રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા હિન્દુ બહુમત વિસ્તારમાંથી જપ્ત કરાયેલ મિલકત વિધર્મીને વેચી નખાતા સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આદિવાની શેરી ગોરીફળિયા વિસ્તારમાંથી રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા એક મિલકતને જપ્ત કરી વિધર્મીને વેચી દેવાઈ હતી. આ મામલે સ્થાનિક રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયેલ કે અશાંત ધારો લાગુ હોવા છતાં રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા હિન્દુ બહુમત વિસ્તારમાં આવેલ મિલકતને વિધર્મી શખ્સને વેચી નખાઈ છે.
મારું નામ સીમા દવે છે. અમે દીવાનપરા પ્રાગજી દવેની શેરી ગોરીફળિયામાં રહીએ છીએ. અમારી ડેલીનું નામ ઘેલા, અરે સોનીની ડેલી છે, એ તરીકે ઓળખાય છે. હમણાં તાજેતરમાં બાજુવાળા અમારા મિસ્ત્રી બિપિનભાઈ મિસ્ત્રી છે, એનું ડિફોલ્ટર તરીકે લોકો જાહેર થયા છે. રાજકોટ નાગરિક સહકારી બેંકમાંથી એણે લોન લીધી હતી, પણ એ લોન એ લોકો ભરપાઈ કરી શક્યા નથી. હવે બેંકવાળાએ ડોન ચોકમાંથી એ લોકોએ આ પ્રોપર્ટી એક વિધર્મીને વેચી છે. હવે અમે બધા ત્યાંના બધા વાણિયા, બ્રાહ્મણ, સોની, દરજી એ લોકો બધા રહેવાસી છે અને આખો એરિયા અમારો મોટા ભાગનો, પોણા ભાગનો એરિયા હિન્દુ છે. પણ આ તકલીફ એ થઈ છે કે હવે એ લોકોએ વિધર્મીને બેંકવાળાએ વેચી છે, માલિકે નહીં પણ બેંકવાળાએ વેચી છે. હવે તકલીફ એ છે કે અમે બધા ડેલીમાં અમારે કોઈ વિધર્મી હજી સુધી આવ્યા નથી અને શેરીમાં છે પણ અમારા ડેલીમાં કોઈ આવ્યા નથી. એટલે હવે અમારી બધાની અસલામતી અમે અનુભવીએ છીએ. એટલે બધા ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર સહી કરીને લઈને આવ્યા છીએ અને ઘટતું કરવા, યથાયોગ્ય કરવા અમારે વિનંતી છે. સહકાર આપે એવી અપેક્ષા સાથે આવ્યા છીએ.